તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર સવારમાં હેતી આવી છે દોણા નાખવા જી હે. અને આ જગ્યા તે ચમ પેલી કરી? હા, આ જગ્યા જ ચમ નાખવા આવી તું?
નહીં.
અને સારી જગ્યા હે તો હોય તો આપણે આખો દાડો બેઠા નહીં હોતા તો મને પાડીને પે આવશે નહીં ખાવા.
એ તો માખો જતો આખો આગલા આવ્યો તો માખો
ચો આવ્યો
એ
કોગો. નાઈસ. સવાર સવારમાં હેતી પૂન કરે હે.
ચલતા બોઈએ નાખવાનું
ઓલો બેઠા જો આવશે.
ત્રણ ચોખા બે ભેગું.
વાહ, હવા સવારમાં પૂન કરો. જે બોલો ને, હવાર ને સવાર, હવાર ને સવારમાં બહુ ફરક હોવ ગયો.
હવે કરે હેડ.
ઘરે મારે વિડીયો અપલોડ થાય રહ્યો. તો ગાઈસ, આવી ગયો હું ટાળીઓ કરી અને અત્યારે જવાનું છે આપણે બાઇક સર્વિસ કરાવવા ચોણામાં. તો બાઇક લઈ ચોણામાં એકલો નહીં જવાનો, એક ભાઈબંધ આવવાનો છે, તો બે જણા જવાના છીએ. તો ચલો ડાયરેક્ટ ચોણામાં જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા, બાઇક લઈને સર્વિસ કરાવવા આવી ગયા. આટલા અંદર બાઇક પડ્યું હોય, અંદર રાજુ અંદર હે અને હું ખાલી બાર બ્લોગ બનાવવા આવ્યો હું. એ અંદર અવાજ ના આવે ને અંદર અવાજ એટલો બખાડો વધારે થાય ને તો અંદર આપણો અવાજ સરખો આવે નહીં, એટલે પછી બહાર આવી ગયો. આ રસ્તો જાય ચોણામાં જાય અને આ રસ્તો હારીજવાળો રસ્તો છે. એટલે નવી પેટી પેક પડ્યા બધે. આ રહ્યું આપણું બાઈક. તો ફાઇનલી પહોંચી ગયા આપણે ઘરે, સર્વિસ વર્વિસ કરાવીને અને ખાટલો લઈને હવે બેસવાનું સોયલે. બંધ કરી નાખ્યું પાણી. તો ગાઈસ, હમ કિસ જંગલ में आ ગए है. દેખો, ચા લઈને આડ્યા છે ને હમ પૂરા ફસાઈ ગયા, અલગ ફસાઈ ગયા, અલગ વિસ્તારમાં આવી ગયા.
અલગ.
હિડિંબાને જંગલમાં આવી ગયા તો નહીં કે ગારે ગારા. અરે આવી ગઈ નદી, આગળ ગાયો છે ને બકરો લેવો હોય ત્યાં. આજ હું શીખે ચિયા અલગ વિસ્તારમાં આવી ગયો હું. મસ્ત શાંતિથી ઘરે બેઠો તો અને હું આને અંગા થયો ને હું ખૂબ લગતે હશે ને લગતે નહીં, જેટલો શેટો આવ્યો હું ખાતા વગર આવ્યો પાહો.
ચા, કાકડી અને પોણી. જો આવા શિયાળામી ગળી ગળીને જવું પડે, મારતી નહીં ગાયો કે ચાલે ને હવે ઠેકાણા જ પહોંચે. લે પકડો, ધોઈ નાખજે રખી બી.
ના ચાલે.
હા, ધોઈ નાખ. હું કે બાબા
મજા મજા.
મજા?
કોપીરાઇટ આવી જાય છે.
હું આલું હે?
કોપીરાઇટ બે જણા ઉતારો, પરમિશન આવી જાય.
હાનું કોપીરાઇટ આલું? પરમિશન વગર વિડીયો નહીં બનાવવાનો.
હમ આવો
જો તો આગળ જો ખાલી
બસ બસ તો કે બાબા પીવાનો હજુ તો અમારા વિશાલના બેન
અમે પીધા વગર આયા,
બારમાં હે બે છે.
પાણી પીવાય નહીં રે. પૂછ
તમારો ખટકો
ખટકો જબા ના ગયા. વોશે દુખતું તો બંધ થઈ ગયું.
કેવા કે
આ લીધું વોશે દુખ હોજો દેખાય
ના
મસ્કા બંધ ચલતા વાળું હતું.
એ તો લે મંગાવવાનું હતું. હવે કંટિયા તાણ તે હવે તાણે કીધું તું કે
મને કહો મોડું થા શાંતિ.
ખાલી કઈ રાખ્યો તો અમે કોક લેતા હોય. શું કેવું? તો ચા બા પી નાખી આપણે બધી કમ્પ્લીટ. જો હવે કાકડી ખાવાનું ચાલુ હોય, ચા પી લીધી અને બાબુ આવી ગયો પેશો વાળવા. બોલ બોલ, ખાલી મસ્ત બોલે લે. મારે હવે પેશો સારવા આવવું પડશે લાગે તમારા અંગાત અંગાત. બાબા નિકુલે ખબર હે કે બાબા તમે એવું બોલે કે એટલે આપણે બોલ્યા ખબર, પેલો છોકરો બોલતો તો કે તારે એકલા ચેનલ તને તો નતો બોલ્યો કે લોહીના ફુવારા ઉઠીએ ઈ રહ્યું.
નિકુલને કે અમે તો લોહીના ફુવારા ઉડાવીએ દાજી.
તો ફાઇનલી મિત્રો નહીં ને હવે હેડ્યો હું ગામમાં ચા બા પીને જવાનું છે કોમે. અને હવે ના ગામમાં
તું પાછો આવવાનું?
ના, રાત રહેવાનું.
મેં બે.
ચલો હવે મળીએ ગામમાં જઈને. તો ફાઇનલી પહોંચી ગયા છીએ. જુઓ હાલ જ હાલ જ પહોંચ્યા અમે. હેડે તો ચામને પહોંચ્યા. કેટલા વાગે આપણે? કેટલા વાગ્યા હતા? ત્રણ વાગે, અઢી વાગ્યાના હેડે ત્રણ વાગે આવ્યા.
તું એ
બરોબર તો હેલા પાણી ભરે હતા, પાણી પીએ.
ચેન ને પહોંચે, ચેન પહોંચે તો કઈ
ચાર તો થઈ, ત્રણ જ વાગ્યે.
તે નહીં. તું નતો હાલ બોલતો કે ચેન ને પહોંચી, હાલ હું બોલે
ચાર બોલે, ચાર ને બોલે માની છે પણ પાણી ભરે હેડ. હવે મેં હાલ કીધું હે ને ચારના હેડ્યા અને પહોંચ્યા. હાલ એવું બોલો ને, અરે કે ચાર ને પહોંચે પહોંચ્યા. તું આટલો મતલબ નહીં સમજતો, હું બોલું તો
મને આવડું વાપરવાનું એટલે
તને તો બધી વાતે આડવું જ વપરાય ને. અત્યારે કામ કરવાનું?
અંદર બનાવે નહીં પણ
હમ
ફાયદો ફાયદો
ના નહીં જોવું ખાલી. મને શું કહેવાય,
આ બોલો
એમાં જબ્બર દેખાય અંદર ભરતા મોટું દેખાડી તારું.
કેમેરા
ફોટોશૂટ ફોટોશૂટ કર્યું કરે. મને મારા મોટું દેખાતું જ નહીં. જબ્બર દેખાય લે અંદર તો. ઊભા થોડો લે, ઊભો કરું, લે ઊભો કર. તો ગાઈસ છે ને આવી જઈએ છીએ અમે દરવાજા બનાવીને ખાલી એમની ફરવા માટે. ખોટી બતા
આજ વાતાવરણ શું કરી ચલો અહીંયા.
વાતાવરણ આજ વાજ્યા વધારે નહીં છે, બરાબર?
છ વાગે.
છ વાગવા આવ્યા હે ને. વાતાવરણ જોજો ખાલી. હું હાલું money no money no conversation.
બધા મળી તો પાવર તો
લે પકડજી થઈ જાય તો. હા જો કે આરામ યાર કશું કરવું નહીં, સ્કીપ કરજે તું.
આ જો
કંટાળ્યા.
ભાઈ લખી થાય સર.
<laughs> નોટ જોવું ખાલી, નોટ બતાવી બધા બધા નોટ બતાવી કેવી થઈ.
ચોય લાવ્યો વિશાલ આવી નોટ હે. કોઈ લે લે આવી દુકાન વાળો લે લે.
ખીચામાં લે, ખીચામાં પડી પડી આવે છે.
અને પૂરા દુકાન વાળો લે હાથ નહીં.
ના હાલત કોઈ નહીં કે વિમલ વાંચી
હા
અરે
મરી જાય હારા.
પૈસા
કોને ઊભું કરા? કૂતરો કડા
તો ને બહો મને એક રાતે જે બેઠો ને ત્યાં ભોટી ચોળા હવડી કાકા કરી દે. મને તો બાપ લાગતું જ નહીં. આપણે સુએ કંટાળવાનું.
એકદમ કામમાં પૂરું ફોરકી બરાબર.
એટલે ઘરમાં તો એને એવું મારું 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 અરે એ આમ એટલે રાતનું હોય કે દાડાનું?
અરે ફોન આવેલો રાતે અગિયાર પચાસ,
એમ એટલે હવાર થાય હારા,
અગિયાર ના પચાસ આવેલો.
હવાર હવાર.
હવારના.
કેટલા વાગ્યા હે?
પીએમ આવો છ વાગે પીએમ થાય,
ના અત્યારે પીએમ થઈ ગયું. રાતે બાર વાગે એમ થાય.
જા ને લે જલ્દી. પણ હાચું હાચું.
રાતે બાર થી
હા બંધ કરી સર.
બાર થી બાર હોય.
હમ લે
દીપન ફોન કર.
કોઈ લેતું હોય ને તો બધું બધું
એટલે હું એક જોડે વાતો કરવા માંડું.
વિશાલ બંધ કર,
શું કામ હે?
મેટર થઈ ગઈ.
બંધ તો કર.
મેટર તેલ પીવા મારે વિડીયો બનાવે ને તો અત્યારનું ખાલી વ્યૂ જુઓ તમે.
પીએમ હવારે હોટલા પીએમ.
આજ વરસાદ આવ્યો કરી નાખ્યું તો મેટર થઈ ગઈ ને તો હવે હું બ્લોગ બંધ કરી નાખે, કેમ કે મેટર થઈ ગઈ નીતિ મેટર સંભળાય જીવી જ નહીં. શું કેવું? અડધી મેટર નહીં ને બીજી એમ કહેજે ભાવ ના કે કે બંકો એકલો આવે.
આવડી એટલે.